નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધોલ પરમાર. વડોદરાની એમએસ યુનિવર્સિટીની Faculty of Family and Community Science દ્વારા એન્યુઅલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરાની એમએસ યુનિવર્સિટીની Faculty of Family and Community સાયન્સમાં દર વર્ષે એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓ વિવિધ પ્રોજેક્ટ બનાવે છે. Faculty of Family and Community સાયન્સનો આજે એન્યુઅલ દિવસ હોય, વિદ્યાર્થીઓ માટે ત્રણ ઇવેન્ટ યોજાઈ હતી.
Department of Family and Community Resource મેનેજે મેનેજમેન્ટે આજે જે અ, અમારા ડિપાર્ટમેન્ટના એન્યુઅલ ઇવેન્ટ્સ હોય છે, જે ત્રણ પ્રોગ્રામના હોય છે. એક અમારું એફસીઆરએમ ડિપાર્ટમેન્ટ રેગ્યુલર પ્રોગ્રામ છે, અ, જે લોકોએ જે સ્ટુડન્ટ્સે મળીને મેરાર્કી રાખ્યું છે. એમાં એક્ઝિબિશન છે, જે લોકોએ સ્ટુડન્ટ્સે આખા વર્ષમાં જે સબ્જેક્ટ્સ ભણ્યા છે, જાણે કે કન્ઝ્યુમર એજ્યુકેશન છે, એન્ટરપ્રિન્યોરશિપ છે, સ્કિલ ડેવલપમેન્ટના કોર્સિસ છે, તો એમાં એ લોકોએ પોતાનું અ, કામ કર્યું છે અને એ ડિસ્પ્લેમાં રાખ્યું છે બે દિવસ માટે. જે અમારા Post Graduate Diploma in Hotel ઇન્ટિરિયર્સના student છે, અ, એ લોકોએ આખા વર્ષમાં જે કામ કર્યું છે, મોસ્ટલી એ લોકો પોર્ટફોલિયો બનાવે, ડિઝાઇનિંગ કરે, ઓટોકેડ ડિઝાઇનિંગ હોય એ લોકોનું, અને એસેસરીઝ બનાવે અને અમ, વિવિધ પ્રકારના ફર્નિચર પર ડિઝાઇન કરે છે. તો આખા વર્ષનું એમનું કામ ડિસ્પ્લેમાં મૂકવામાં આવ્યું છે. અને જે અ, અમારા students B S C I D higher payment પ્રોગ્રામના છે, અ, એ લોકો first year, second year, third year, ત્રણેય અ, જે વર્ષના છોકરાઓ છે એ લોકો અ, પોતાના ફર્નિચર અને એસેસરીઝ ડિઝાઇન કરે છે અને આ જે રેવલેશન ડિસ્પ્લે છે એમાં એ લોકો ડિસ્પ્લે કરે છે, અ, જેમાં જે ફર્સ્ટ યર સ્ટુડન્ટ્સ હોય છે એ લોકો બેસિક ડિઝાઇનિંગ જ શીખે છે, એટલે કે એ લોકો ફોકસ કરે છે એસેસરીઝમાં. જે સેકન્ડ યરના સ્ટુડન્ટ્સ હોય છે એ લોકો થોડું ડિટેલ ડિઝાઇનિંગ શીખે છે, જ્યાં ઓટોકેડમાં કામ કરે છે, તો એ લોકોનું ફર્નિચર પીસ એ લોકો ડિઝાઇન કરે છે. અને થર્ડ યરના સ્ટુડન્ટ્સ બધું જ શીખી રહ્યા હોય છે અને શીખી ગયા હોય છે, એટલે એમનું જે ફર્નિચર છે એ થોડું મોટું હોય છે ને ઇન્ટ્રિકેટ વર્ક હોય છે, જેનું આજ આ ડિસ્પ્લે છે.
જેમાં એફઆરસી વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા ઇનોવેટિવ વસ્તુઓ અને ફૂડનું પ્રદર્શન કરાયું હતું, તો સિરામિકમાં, હોટેલ ઇન્ટિરિયરમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા કરનાર વિદ્યાર્થીઓ દ્વારા પ્રદર્શન યોજાયું હતું. જે રિવોલ્યુશન્સમાં ઇન્ટિરિયર ડિઝાઇનમાં બીએસસી કરનાર વિદ્યાર્થીઓએ ઇનોવેટિવ ડિઝાઇન પ્રદર્શિત કરી હતી.
આ અમારી ફેકલ્ટીનું નામ છે Faculty of Family and Community Sciences. એમાં ડિપાર્ટમેન્ટ છે અમારું એફસીઆરએમ. એ એફસીઆરએમ ડિપાર્ટમેન્ટમાં અમારે ત્રણ ઇવેન્ટ્સ થાય છે. એક છે મિલાન્જ, બીજું છે મિરાકી અને ત્રીજું છે રેવલેશન. હવે ત્રણે ત્રણ અલગ અલગ સ્પ્લિટ થયા છે કે મિલાન્જ જે છે એ પીજી ડિપ્લોમાના અંડરમાં આવે છે. એ લોકોમાં એ લોકોના સ્ટુડન્ટ્સે અલગ અલગ પ્રોડક્ટ્સ બનાવ્યા છે, એનું ડિસ્પ્લે છે. અને સેકન્ડરી છે, બીજું છે રેવલેશન્સ, એ બધા ઇન્ટિરિયર પ્રોડક્ટ્સનું એક્ઝિબિશન છે. પોતપોતા એવરી સ્ટુડન્ટ, સિંગલ સિંગલ સ્ટુડન્ટ્સે બધાએ પોતપોતાના પ્રોડક્ટ્સ બનાવ્યા છે અને ડિસ્પ્લે માટે, સેલ કરવા માટે મૂક્યા છે. અને થર્ડ છે જે મિરાકી છે, એ આખું કોમન છે, કેમ કે એ એફસીઆરએમના રેગ્યુલર ડિપાર્ટમેન્ટમાં આવે તો એમાં એચએમ પણ આવે છે, એટલે હોસ્પિટાલિટી મેનેજમેન્ટ. તો એનામાં હોસ્પિટાલિટીના બી બધા જ જેટલા બી એસ્પેક્ટ છે એ પણ કવર કર્યા છે અને ઇન્ટિરિયરનું છે એ પણ. અને ડેકોરેશનમાં અમે જોવા જઈએ તો મિરાકીમાં અમે ટોટલી ટ્રેડિશનલ થીમ લીધી છે. એ ટ્રેડિશનલ થીમ એટલે કે રાજસ્થાનનું આખું અમે કવરેજ લીધું. અમે વિલેજ કોર્નર્સ બનાવ્યા છે, પછી એક વેલ બનાવ્યું છે, એ રીતે અમે પછી એન્ટ્રન્સ બનાવ્યું છે, તે બધું આખું અમે ટ્રેડિશનલ થીમ પર કવર કર્યું છે. અને બીજું છે અમારું જે આ રેવેલેશન્સ, જે આખું ફોર્મલ ઇવેન્ટ છે, જે દર વર્ષે થાય છે અને એ બી મોટા લેવલે થાય છે. એનામાં બધા જ ઇન્ટિરિયરના પ્રોડક્ટ્સ એક એક સિંગલ સ્ટુડન્ટ્સ બનાવીને એ ડિસ્પ્લે કરે છે.
શું મકસદ છે એની પાછળનો?
મકસદ એ જ છે કે એક એક સ્ટુડન્ટ્સ પાસે જેમ કરાવીએ છીએ ને કે આપણે રેવેલેશન્સ છે, તો એમાં સિંગલ સ્ટુડન્ટ્સ બધા જ કરે. હવે મિરાકી જે છે એમાં કે ભાઈ તમે સ્ટોલ મૂકો કે ભાઈ બે જણા જેની ઈચ્છા હોઈએ, આમાં કોઈ એવી ઈચ્છા નથી. આમાં બધા જ એક એક સ્ટુડન્ટ્સે પોતપોતાનું પ્રોડક્ટ બનાવવાનું અને આમાં મૂકવાનું, એટલે કે બધા પોતપોતાના સ્ટુડન્ટ્સની ક્રિએટિવિટી બહાર આવે કે ભાઈ તમારો શું છે મુદ્દો, તમારા કોઈ આઈડિયા, અમારા પાસે કોઈ રોકટોક નથી. અમે સ્ટુડન્ટ્સને ફંડ્સમાં નથી રોકતા, આઈડિયાઝમાં નથી રોકતા. એમના રફ આઈડિયાથી અમને એમની પાસે એકદમ સારામાં સારો એમને પ્રોડક્ટ્સ એમની બહાર આવે એના માટે અમે આ દર વર્ષે ઇવેન્ટ રાખતા હોઈએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.